છે. ઘણા ભુવાનો વિરોધ કરતા હોય બધાને ખાસ આ વાત સાંભળી લેવી કે આ મને બહુ ગમે છે. એક બહુ વર્ષો પહેલાની ઘટના, સત્ય ઘટના બનેલી. ભુવાજી એક માતાજીનો જૂનો થડો હતો. હવા હવા વેતના લાકડાના બે ફળા પડેલા અને મઢ હતો ગાત્રાડનો, ગાંડી ગાત્રાડનો મઢ હતો. એમાં એક જગદંબા ચારણની દીકરી ધૂપેલિયા ફેરવે માતાજીના. અને એમાં બરોબર વાત તો મોટી છે, ટૂંકમાં તમને કહી દઉં જગદંબા છે કેવી. ધૂપેલિયા ફેરવે માતાજીના, દીવા કરે, અગરબત્તી કરે. થાતા થાતા સમય નીકળી ગયો. નવરાત્રીના નવદી પૂરા થયા, દહેરા આવ્યા. દશેરાનો ચારણ સમાજમાં ડાયરો ભરાય. એમાં આંબડીના પાદરમાં સરાની બાજુમાં આંબડી ગામ છે, એ આંબડીમાં ડાયરો ભરાણો. એમાં થર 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 ધૂણવા મંડાણી જગદંબા, ધૂણવા મંડાણી. આમ દોઢવો જણાનો આમ પાઘડી વાળાનો ડાયરો બેઠેલો અને એમાં એ દીકરી મંડાણી આમ ધ્રુજવા ધ્રુજવા મંડાણી. એટલે એના ઘરવાળાએ ધક્કો દીધો. એ કે મને આવું ગમતું નથી, આ ડાયરો હમણાં દાંત કાઢશે કે ધૂણે છે. પરમાણ માંગે તો પરમાણ દેવા પડે. ભુવાજી એમ નામ ન થાય, કદાચ ધૂણ આવે તો એને પરમાણ દેવા પડે કે આપી દે પરમાણ. અને દુનિયાના પડમાં ક્યાંય પણ સાહેબ માંગુ નિશાન આપે તઈ અને ભુવાજીનો ચાંદલો થાય તઈને કાંડું બાંધવામાં આવે, એમ નામ ભુવાજી થવાય નહીં. અને તેથી દોઢવો પાખડીયો કીધું કે કોણ છો? કે ગાત્રાડ ધૂણું છું. કે તો પરમાણ આપી દે. કે માગી લ્યો પરમાણ, તમે કોઈ પરમાણ દેવા મારી તૈયારી છે. અને દોઢવો જણા પાઘડિયું બધી હતી, મોટા મોટા વડીલો બેઠા હતા, એને કીધું કે કામ કરો, પરમાણ માગી લ્યો. જો ગાત્રાડ ધૂણતી હોય, માતાજી વિક્રમભાઈ ધૂણતી હોય તો પરમાણ આપી દે, આપણે માની લે પરમાણ આપી દે તો. એટલે થાર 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 આમ ધ્રુજવા મંડાણી. એમાં એક જણો ડાયો ઉભો થઈને કીધું કે તો કામ કરો, પરમાણ માગી લ્યો, જો પરમાણ આપે તો માની કે માતાજી આ છે, આ જગદંબા છે, બાકી માંગી માની લે એમાં તો ઢોંગ છે, આવું હોય નહીં કોઈ દી. હવે પરમાણ કેવું સાંભળજો, આ સત્ય ઘટનાની વાત કરું છું ગામના નામ સાથે. આ હરાની બાજુમાં આંબડી ગામ, મૂળી તાલુકાનું આ ગામ છે. કોઈક દી જાવ તો આંટો મારજો. અને તેથી કીધું પરમાણ આપી દે, પરમાણ આપ તો મેં માની તું જગદંબા છો. અને તેથી ધૂણતા ધૂણતા વિક્રમભાઈને એટલું કીધું કે માગી લ્યો પરમાણ. દોઢવો જણામાંથી એક પાઘડી વાળો, ઉંમર વાળો, ચાંદીના પતરા જેવી દાઢી થઈ ગયેલી, રૂની પૂર્ણિયું જેવા ઝીણા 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 માથાના કેસ કલાપ થઈ ગયેલા, એને ઉભા થઈને એટલું કીધું કે તો પરમાણ દઈ દે, કે આપી દો પરમાણ. જે જગદંબાનો હવા વેતના લાકડાના ફળા પડ્યા હતા, લાકડાના એ જે થડો હતો એ જૂના માટીનો હતો, બબે ત્રણ ત્રણ ઇંચના પગથિયા હતા, એક પગથિયું, બે પગથિયા, ત્રણ પગથિયા, એવા હાથ પગથિયાનો જૂનો થડો હતો. એ થડામાં બે બળદેવ ભુવાજી લાકડાના ફળા પડ્યા હતા. એ ફળા ઉપાડી અને નીચે મૂકી દીધા અને એટલું કીધું જો તું ગાત્રાડ ધૂણતી હો અને તારા કાંડે ભગવતી બેઠી હોય તો આ લાકડાના ફળા પગથિયા ચડી જાય તો માની તું માતાજી છો, બાકી અમે માની લે કાં તો ઢોંગ છે.
સાહેબ સાંભળજો, પરમાણ કેવા હોય. અને તેથી સાહેબ હયું તમારું હલબલી જાય એમ વાઇબ્રેશન આવવા મંડાણા. અને આમ લાંબી આંગળી કરી, ટાણું આવે તેથી લાંબી આંગળી કરો ને હામાં હોકારા ન આપે તો તો જૂના થડે પાણા પડ્યા હોય, ભગવતી બેઠી ન હોય કોઈ દી યાર. કોક દી હયાના ભાવથી હાકલો તો કરો, ઢીંગલા ચીથરાના ધૂણવા મંડી જાય. ઈ જગદંબાયું છે. હયાના ભાવથી કરો તો હાકલો તો ઢીંગલું ચીથરા તણું ધૂણે, હયાનો ભાવ હોય તો. અને તેથી લાંબી આંગળી કરી અને થાર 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 ધ્રુજવા મંડાણી અને પડકારો કર્યો. આંખમાંથી આહુડાની ધારું જાતી હતી કે હે માતાજી, હે જગદંબા, હે ગાંડી ગાત્રાળ, આજ દી હુંદી જો તારા ધૂપેલિયા ફેરવા હોય, મારા ભેળિયાની આંચ ઉતારી અને દુખિયાના દુઃખ મટાડ્યા હોય, અને તારી સામે કોઈ દી મારા માટે મેં લાંબો હાથ ન કર્યો હોય, તો દોઢવો પાઘડિયું બેઠી છે, બધા વડીલો બેઠા છે, અને મારી આબરૂ જાય ને તો મારી ને માતાજી લાજ ભેળી તારા થડાની જવાની છે. આજ મારી આબરૂ ન જવા દેતી. એ આ શબ્દ જે એના નાભીમાંથી નીકળ્યા, જે લાકડાના હવા હવા વેતના ફળા પડ્યા હતા એ લાકડાના ફળા વિક્રમભાઈ એમ ધ્રુજવા મળ્યા. ઇતિહાસ વિજ્ઞાન આ ઘટના ઉકેલી શકે. આ વિજ્ઞાનને તો બહુ જાજુ ડિગ્રી માથે ડિગ્રી ભણેલા હોય ને એમાં ખબર ન પડે, એને તો અંધશ્રદ્ધા જેવું લાગે, પણ વિષય શ્રદ્ધાનો હોય તો પુરાવાની જરૂર નથી. અને તેથી હવા હવા વેતના લાકડાના ફળા ધૂણવા મંડાણા. સાંભળજો, કોઈ ભુવાજી નથી ધૂણતા, ફળા ધૂણવા મંડાણા. અને એક પગથિયું, બીજું પગથિયું, ત્રીજું પગથિયું, ચોથું પગથિયું, એ હાથ પગથિયા લાકડાના ફળાઈને હાથે ચડવા મંડાણા. ત્યાં તો દોઢવો પાઘડિયુંના હોળ મંડાણા માથે તેમ નોખા પડવા અને લાકડિયું પડે એમ પગમાં પડી ગયા. ગઈ ગાંડી, તને ઓળખવામાં ભૂલ થઈ ગઈ, પાછી વળી જા, પાછી વળી જા. અને તેથી ધ્રુજતા ધ્રુજતા જે દીકરી, જે જગદંબા જેવી દીકરી એની સેવા કરતી હતી, પૂજા કરતી હતી, જેની આગળ પરમાણ માંગ્યા, એ ઓરડામાં વહી ગઈ અને દરવાજો બંધ કરી દીધો કે હવે મોડું થઈ ગયું, ગાંડી તો હજી આઈ બેઠી છે. આ ભગવતી છે સાહેબ, હાકલો કરો ને તો હવા હવા વેતના ફળા ધૂળવા મંડી જાય. ઈ માતાજી છે, ઈ 9 લાખ લોબડિયાળી છે, ઈ જગદંબા છે. ઈ શ્રદ્ધાની વાત કરું છું, અંધશ્રદ્ધાની વાત નથી કરતો. જે મેન તમે જોયું હોય, મેન તમે સાચી વાત સાંભળી હોય, એની વાતો આપણે કરવા મળ્યા છીએ. ત્યારે.